કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે કેવી રહી તમારી બધાની એક્ઝામ? સરસ સરસ કે બેસ્ટ? બેસ્ટ. ઓકે, તો આજે તમારે તમારા 2.5 મહિનાનો જે MIC 3નો એક્સપિરિયન્સ છે એ એક્સપ્લેન કરવાનો છે. ઓકે, કેવો રહ્યો આજનો એક્સપિરિયન્સ?
સારો.
કેવું ભણાવવામાં આવ્યું અહીંયા?
બહુ સરસ.
ફેકલ્ટી કેવું ધ્યાન આપે છે? ખૂબ જ સરસ.
Staff is very supportive and good. અહીંયા સારું શીખવાડવામાં આવે છે.
ઓકે.
સ્ટાફ સારો છે, ટીચર્સ બધા બહુ સરસ ભણાવે.
ઓકે.
ટીચર બહુ સારા છે અને સારું ભણાવે છે.
અહીંયા ભણાવવામાં સારું આવે છે અને સરખી રીતે શીખવાડે.
ઓકે.
અહીંયાની ટીચિંગ સ્ટાઇલ બહુ જ સરસ છે.
વિદ્વાંસી મેમ બહુ સારી રીતે શીખવાડે છે.
અહીં જે આપણાને NCE દ્વારા જે ફેકલ્ટી પ્રોવાઈડ કરવામાં આવે છે તે ખૂબ જ સારી છે. ઉપરાંત તે આપણા સાથે ફ્રેન્ડલી રહે છે અને જે પણ કોઈ ક્વેશ્ચન હોય તેનો આન્સર પણ સરળતાથી અને સિમ્પલ રીતે આપી દે છે. અહીંના જે ક્લાસરૂમ છે તે પણ ગુડ અને કમ્ફર્ટેબલ છે. બીજું ઉપરાંત અહીંયા ગવર્મેન્ટ અપ્રુવ સર્ટિફિકેટ તેમજ 50% સબસિડી તો આપવામાં આવે છે. જો પાટણમાં રહેતા હો તો એકવાર અહીં જરૂર મુલાકાત લેજો.
Okay, thank you.
અહીંયા ભણવાની બહુ મજા આવે છે અને બધા રૂમોમાં કમ્ફર્ટેબલ છે.
અહીંયા ભણવાની બહુ મજા આવે છે અને અહીંયાનો સ્ટાફ બહુ શીખવા બહુ સરસ છે.
અહીંયા ભણવાની બહુ મજા આવે છે અને સ્ટાફ બહુ
ભણવાની બહુ મજા આવે છે, સિસ્ટમ સારી છે ભણાવવાની અને સ્ટાફ સારો.
અહીંયાનો સ્ટાફ સારો છે અને ભણવાની ખૂબ મજા આવે અને અહીંયા ખાસ કરીને ફ્રીક્વન્સી મેમ સૌથી સારા છે.
એનો સ્ટાફ સારો છે, એજ્યુકેશન સિસ્ટમ પણ સારી છે અને ભણાવવામાં મજા આવે છે.
અહીંયા સારું ભણાવે છે.
અહીંયા ફેસિલિટી પણ સારી છે અને ભણાવવા પણ સારું આવે છે.
Okay, thank you, thank you everyone.